નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો અમિતાભ બચ્ચનને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે કલ્કી ફિલ્મ માટે શ્રદ્ધાએ બિગ બીના કર્યા વખાણ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો કલ્કી ફિલ્મ માટે ત્યારે મિત્રો કલ્કી અઠ્યાવીસ અઠ્ઠાણું એડી સાઉથ સુપરસ્ટાર પ્રભાસ સાથે હિન્દી સિનેમાના મહાનાયક બિગ બી પણ મહત્વની ભૂમિકામાં છે. જો કે મિત્રો, કલ્કીમાં તેમણે અશ્વત્થામાનો રોલ પ્લે કર્યો છે, જેને જોઈને અભિનેત્રી શ્રદ્ધા કપૂરે બિગ બીની પ્રશંસા કરીને કહ્યું કે ક્યાં નોર્થ, ક્યાં ઈસ્ટ, ક્યાં વેસ્ટ, સારા સિનેમામાં એક તરફ અને અમિતાભ બચ્ચન એક તરફ. જી આ મિત્રો, વધુ જણાવી દઈએ કે બિગ બી અપને આપ મેં હી એક સિનેમા હિટ યુની હૈ. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.